સુરતના લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આતંક મચાવનાર અને હત્યા સહિત 15 જેટલા ગંભીર ગુનાઓનો વોન્ટેડ માથાભારે આરોપી સલમાન લસ્સીને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચે ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો છે. આરોપી સલમાન લસ્સી નવસારી જિલ્લાના ડાભેલ ગામના છુપાઈને રહેતો હતો, જ્યાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને તેને દબોચી લેવા માટે પહોંચી હતી. જો કે ધરપકડથી બચવા સલમાન લસ્સીએ પીઆઈ સોઢા પર ચપ્પુથી હુમલો કરતા પીઆઈએ સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડ્યું. ગોળી સલમાન લસ્સીના પગના હાડકાને સ્પર્શી કરીને આરપાર નીકળી ગઈ. હાલમાં આરોપીને સારવાર ખસેડી પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદી અને પીઆઈ પીકે સોઢાની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે સુરતના ભેસ્તાનમાં 21 ઓક્ટોબરને થયેલી હત્યા અને અન્ય 15થી 17 ગુનાઓનું વોન્ટેડ આરોપી સલમાન લસ્સી નવસારીના dabhel ગામના આશિયાના મહોલ્લામાં છુપાઈને રહે છે. આ જાણ બાદ ક્રાઇમ બ્રાન્ચની 25 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓની 5 ટીમે સવારના 3 વાગે ડાભેલ ગામમાં પહોંચી હતી અને હાઈ સ્પીડ ઓપરેશન ખાતે તેને બ્રાન્ચે ઝડપી લીધો હતો. તો આપને જણાવી દઈએ કે જ્યારે ધરપકડથી બચવા માટે પીઆઈ સોઢા પર તેને ચપ્પુના ઘા કર્યા હતા અને આ સાથે જ તે ઘણા ગુનાઓમાં સંપડાયેલો છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચની એક મોટી સફળતા છે કે જેને ધરપકડથી બચવા માટે તેને પીઆઈ ઉપર હુમલો પણ કર્યો હતો. આપને જણાવી દઈએ કે salman lassi જે કુખ્યાત આરોપી છે તેને પકડી લેવામાં આવ્યો છે અને તે પોતે ભાગવા જતો હતો અને ભાગવા જતા જ તેને પીઆઈ ઉપર હુમલો કર્યો હતો અને પીઆઈ ઉપર હુમલા કરતા પીઆઈએ સ્વ બચાવ માટે પણ તેમને તેના આરોપીના પગમાં ગોળી મારી હતી. તો પીઆઈ સોઢા ઉપર તેને હુમલો કર્યો હતો. તો આવા આરોપીઓ જે બેફામ સમાજની અંદર ફરતા હોય છે અને આવા આરોપીઓને પકડવા માટે પોલીસો, ક્રાઇમ બ્રાન્ચ, તમામ પ્રશાસન સક્રિયપણે તેઓની પાછળ પોતાનો જીવ જોખમમાં મૂકીને પણ કામ કરતી હોય છે. તો આ એક મોટી સફળતા પણ છે સુરત પોલીસની, જ્યારે કુખ્યાત જે આરોપી છે salman lassi તેને ભાગવાનો પ્રયાસ કર્યો અને પીઆઈ સોઢા ઉપર તેને ચપ્પુથી હુમલો કર્યો હતો. તો પીઆઈ સોઢાએ પોતે સ્વ બચાવમાં તેને ગોળી મારી હતી આરોપીને અને આ આરોપી કુખ્યાત આરોપી છે, ખૂબ જ સંકળાયેલો છે, અનેક ગુનાઓ સાથે સંકળાયેલો છે આરોપી. ત્યારબાદ તેનો હોસ્પિટલ પણ લઈ જવામાં આવ્યો હતો અને આગળની પૂછપરછ પણ ચાલુ છે. તો પીઆઈ સોઢાએ જ્યારે ગોળી આરોપી ઉપર ચલાવી તે દરમિયાન તેને પગ ઉપર આરોપીને ગોળી વાગતા તે ઘાયલ થયો હતો. ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવાયો અને પૂછપરછ પણ અત્યારે હાલ તપાસ વધુ પણ ચાલુ છે. તો આવા કુખ્યાત આરોપી જે બેફામ સમાજની અંદર છૂટા હાથે ફરતા હોય છે અને જ્યારે તંત્ર ઉપર, પોલીસ તંત્ર ઉપર પણ તેમને કાનૂન ઉપર ખુલ્લા પ્રહારો કર્યા, પીઆઈ સોઢાને ચપ્પુથી ઘા માર્યા અને પીઆઈ સોઢાએ સ્વબચાવમાં તેના પગ ઉપર ગોળી વાગી અને તે ઘાયલ થયો. તો એક મોટી સફળતા પણ છે સુરત પોલીસની. આવા આરોપીઓને જલ્દીથી પકડીને જેલના હવાલે ભેગા કરી દેવા જોઈએ, કારણ કે આવા આરોપીઓ સમાજની વચ્ચે રહીને સમાજને ડહોળવાનું કામ કરે છે. કુખ્યાત આરોપીઓ પોતાની દાદાગીરી ચલાવીને સમાજના અન્ય લોકોને. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. રવિ વેન્ડે અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, શું છે આખો આ મામલો, જણાવશો? જી રવિ. રવિ, તો રવિ, આ મામલો શું છે આખો, અત્યારે હાલ શું ચાલી રહ્યું છે, આમાં શું બહાર આવ્યું છે?
જી રવિ, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.